સ્વામીશ્રી અક્ષર વાટિકામાં પ્રાતઃ પૂજા કરવા પધાર્યા ત્યારે અહીં મંચ પર ઠેર ઠેર શુભેચ્છા પત્રોની શોભા વર્તાઈ રહેલી. દેશ પરદેશમાંથી પ્રાણ પ્યારા ગુરુહરિના ચરણે સ્ત્રોતો, સ્તવનો, કાવ્યો, વાક્યો, ચિત્રો વગેરે દ્વારા વહી રહેલો ઉર્મિઓનો પ્રવાહ એક જ સુર સંભળાવતો હતો. રહો અવિચળ અનંત કલ્પ સુધી, લોંગ લીવ પ્રમુખ સ્વામી. ચારે બાજુથી વહેતી અભિનંદનોની આ ગંગા વચ્ચે સ્વામીશ્રીએ તો નદી વચાળે ઉભેલી કોઈ શિલા પર બેસી માળા કરતા હોય તેવી નિર્લિપ્તતાથી ભજન કર્યું. તેઓની આસપાસથી પ્રેમના પૂર વહેતા રહ્યા. પૂજા બાદ વિવિધ ઉપહારોથી સ્વામીશ્રીને વધાવતા હરિભક્તો ઘેર બનાવેલી કેક પર ચોપન મીણબત્તી પ્રગટાવીને લઈ આવ્યા. સૌની વિનંતીને માન આપી સ્વામીશ્રી એક ફૂંક મારી ચોપન મીણબત્તી ઓલવી નાખી. તે જોઈ સૌ પ્રચંડ જયનાદથી ગગન ગજવી મેલ્યું. જયનાદનો આ ગડગડાટ સાંભળી ઇન્દ્ર પણ દોડી આવ્યો, પરંતુ આ વખતે લાભ લેવામાં મનુષ્ય ફાવી ગયેલા, તેથી તેને સભાગૃહમાં પ્રવેશ મળ્યો નહીં. એટલે બહાર થોડી અશ્રુધારા વહાવી તેણે ચાલતી પકડી. પણ જતા જતા પ્રાર્થના કરતો ગયો કે અહો અમીષામ કિમ કારી શોભનમ પ્રસન્ન એષામ સ્વીદૂત સ્વયં હરિ યર્જનમ લભદમ નુર્ષુ ભાર તાજીરે મુકુંદ સેવકો પૈકમ સ્પૃહાહીન. અહો, આ મનુષ્ય કયું પૂર્ણ કર્મ કર્યું છે અથવા ભગવાન સ્વયં એની પર પ્રસન્ન થયા કે શું? અમારે પણ મનુષ્ય જન્મની સ્પૃહા છે. સ્વામીશ્રીએ કેક કાપી અને સૌને પ્રસાદી વહેંચવા આજ્ઞા કરી. ત્યારે સૌએ કહ્યું, પેલા આપ જમો. ના, હજી ઠાકોરજીના દર્શન બાકી છે. સ્વામીશ્રીએ ખુલાસો કર્યો. તેઓ સ્નાનાદિકથી પરવારી સીધા જ પ્રાતઃ પૂજા માટે અક્ષર વાટિકામાં પધારેલા હોવાથી મંદિરમાં પધારેલી મૂર્તિઓના દર્શન થયા નહોતા. તેથી મુખડું જોયા વિના પાણી ન પીવું ની ટેક રાખનારા સ્વામીશ્રી જમે તો કેવી રીતે? તેઓની આ ભક્તિ જોઈ સૌ નમી પડી અને બોલી ઉઠ્યા, રહો અવિચળ અનંત કલ્પ સુધી. કારણ કે તેઓ વિના આવી પરાભક્તિના પાઠ કોણ ભણાવી શકે એમ હતું. પૂજા બાદ મંદિરમાં દર્શન દંડવત કરીને પરત પ્રદક્ષિણા ફરતી વખતે સ્વામીશ્રી બોલ્યા, આ શાસ્ત્રીજી મહારાજની આરસની પ્રતિમાની સામેના ભાગમાં યોગીજી મહારાજની આરસની પ્રતિમા તૈયાર કરી પધરાવવી. આજે જન્મ જયંતિના દિવસે જ્યારે સૌ તેમનું મહિમા ગાન કરી રહેલા ત્યારે સ્વામીશ્રીનું મન તો ગુરુ ભક્તિમાં જ રાજતું હતું. પ્રત્યેક જન્મ જયંતિ આશીર્વાદ આપવાને બદલે આશીર્વાદ માગતા રહેલા સ્વામીશ્રી ગુરુ પાસેથી તો ઠીક, પણ પોતાના શિષ્યો પાસેથી આજે અપેક્ષા રાખતા. તેથી આજે બપોરે પોણા ત્રણ વાગે ભોજન લીધા બાદ તેઓએ મુંબઈમાં રહેલા ત્યાગવલ્લભદાસ સ્વામીને ફોનમાં જણાવ્યું કે ખાસ સંતોના આશીર્વાદ લેવા ફોન કર્યો હતો, જેથી સેવા બરોબર થઈ શકે. સદા નમે છે ફળવન વૃક્ષ, સદા નમે છે કુળવાન દક્ષ ની હકીકત સ્વામીશ્રીમાં કાયમી દેખાતી. જન્મ જયંતિનો દિવસ પણ એમાં અપવાદરૂપ નહોતો. આવા ગુરુહરિ માટે સૌ કેમ ન ગાય કે રહો અવિચળ અનંત કલ્પ સુધી. જન્મ જયંતિની સાંજે ભવ્ય નગર યાત્રાનું આયોજન કરવામાં આવેલું. તે નગરયાત્રાના સમાપન સાથે જ સાંજે સાડા પાંચ વાગ્યાથી જન્મ જયંતિનો તૃતીય સમારંભ શરૂ થયો. પ્રિઝન બેન્ડે રાષ્ટ્રીય ગીતની તર્જન વગાડી કાર્યક્રમની ધારાને વહેતી કરી. ત્યારબાદ સન્માનવાની પરંપરા ચાલી. કોક પુષ્પહાર લઈને આવ્યું તો કોક માનપત્ર લઈને, કોક સ્મૃતિ પત્રિક લઈને આવ્યું તો કોક હાથીદાંતમાંથી બનાવેલી સ્વામીશ્રીની પ્રતિમા લઈને, કોક કિંમતી સાલ લઈને તો કોક મીઠાઈ લઈને. સૌના સત્કાર બાદ પ્રશસ્તિ વચનોનો પ્રવાહ શરૂ થયો. ક્રમશઃ આવીને કેટલાક મહાનુભાવે ગુણગાન ગાયા. એટલામાં જ ચાર કલાક વીતી ગયા. અંતે સૌએ ચોપન દીવાની આરતીનું અર્ઘ્ય સ્વામીશ્રીને અર્પ્યું. ત્યારે દીવાની જ્યોત સાથે સૌના અંતરની જ્યોત પણ આરત વહાવી રહેલી. રહો અવિચળ અનંત કલ્પ સુધી. જેની સૌ પ્રતીક્ષામાં હતા તેવા આ સમારંભનો ઉપસંહાર કરતા સ્વામીશ્રીએ આશીર્વાદ આપ્યા કે આ બધું તો ભગવાનનું કર્તવ્ય છે. મોટા પુરુષના આશીર્વાદથી બધું કરી શકીએ. આપણે તો ફક્ત ટેકા જ આપવાના છે. મોટા પુરુષના કાર્ય ભગીરથ હોય છે. મોટા પુરુષની પ્રસન્નતા માટે જ હોય છે તો સહેજે કાર્યો થાય છે. સુરત મંડળે ઘણો ભોગ આપ્યો છે. તૈયારી કરવા છતાં મમત્વ મૂકવું સહેલું મુશ્કેલ. કોઈ હા ન પાડે પણ મોટો દાખલો બેસાડ્યો છે. મનનું મૂકી દીધું અને સરળતા રાખી. આ તો શાસ્ત્રીજી મહારાજે શરૂ કરેલો માર્ગ છે, તો સૌ સાથે રહીને કાર્ય કરીએ. તમારા બધાની દ્રષ્ટિ છે તેવી કાયમ રાખજો ને રાજી રહેજો. આ ઉત્સવ બાદ સ્વામીશ્રી રાત્રે સાડા અગિયાર વાગે ઠાકોરજી જમાડવા બિરાજ્યા અને રાત્રે સાડા બાર વાગે આરામમાં પધાર્યા. આજે સૌના સંકલ્પ પૂરા કરવા વહેલી સવારથી મોડી રાત સુધી તેઓએ ખૂબ પરિશ્રમ ઉઠાવ્યો. આવા ગુરુ માટે સૌનું હૈયું આજ પ્રાર્થના કરી રહ્યું, રહો અવિચળ અનંત કલ્પ સુધી, સુખ આપો સૌને અપાર. તારીખ ત્રેવીસ ડિસેમ્બરની સવારે અલ્પાહાર કરવા બિરાજેલા સ્વામીશ્રી સાથે રોજના ક્રમ મુજબ ડોક્ટર સ્વામી બેઠા હતા. પરંતુ તેઓને તરત જ ખ્યાલ આવી ગયો કે આજે સુદ નોમ છે, તેથી ઉપવાસનો દિવસ જાણી તે ઊભા થઈ ગયા. સ્વામીશ્રીએ જોયું પણ તેઓને થયું કે ડોક્ટર સ્વામી કંઈક કામ અંગે ઊભા થયા હશે, એટલે તેઓએ અલ્પાહાર શરૂ કર્યો. પરંતુ તે પૂરો થવા આવ્યો ત્યાં સુધી ડોક્ટર સ્વામી નાસ્તો કરવા આવ્યા નહીં. તેથી સ્વામીશ્રીએ તે બાબતે પૂછ્યું ત્યારે સંતોએ ઘટસ્ફોટ કર્યો કે આજે નોમનો ઉપવાસ છે, માટે તેઓ ઊભા થઈ ગયા. મને કહ્યું હોત તો હું પણ ઉપવાસ કરત ને, બે નોમ થઈ શકી. વસવસો વ્યક્ત કરતા સ્વામીશ્રી બોલ્યા, તપ કરવું તે સંત આચાર, એ લક્ષણ સ્વામીશ્રીમાં અકબંધ હતું. તેઓ કદી તપમાં તૃપ્તિ પામ્યા નહોતા. તારીખ ત્રેવીસ ડિસેમ્બરની સાંજે સ્વામીશ્રી જાણે મંદિર દર્શન યાત્રા ગોઠવી હોય એમ જૂના સ્વામિનારાયણ મંદિર કચ્છી ભાવિકો દ્વારા સંચાલિત સ્વામિનારાયણ મંદિર, કચ્છી ગુજરાતી હિન્દુ યુનિયન મંદિર અને ઇસ્કોન મંદિરમાં દર્શને પધાર્યા.
દરેક સ્થળે ભાવપૂર્વક દર્શન કર્યા. તેઓની પ્રવૃત્તિ રસપૂર્વક નિહાળી, વખાણી. પ્રત્યેક મંદિરમાં આર્થિક અનુદાન અપાવ્યા. ત્યારબાદ રાત્રે નવ વાગે મંદિરમાં યોજાયેલી સભામાં આશીર્વાદ આપ્યા કે વેશે વેશે લેવાય નહીં શાહુકાર નરેશનું સુખ, બોલી દેશી તો બહુ તેમ જ કરે, પણ દામ હુકમનું રહે દુઃખ. વેશ લીધો તેથી રજા રાજા થવાય છે? ભગવાન જેવો થવાને કોઈ સમર્થ નથી. ગમે તેવી સામર્થ્ય આપણામાં આવે તો એ ભગવાન તો એક સહજાનંદ સ્વામી જ છે. ભગવાન તે ભગવાન છે. આપણી મોટપ મોટપ ભગવાનને લીધે છે. ભગવાનને ધાર્યા છે તેથી મોટપ છે. ભગવાનને લીધા વિના કોઈ મોટપ હોય નહીં. સ્વામીશ્રીના આ શબ્દોમાં ખરા જ્ઞાનીનું જ્ઞાન ઝળકી રહ્યું. શ્રીજી મહારાજ કહે છે કે અને સાચા જ્ઞાની પોતે અક્ષર રૂપ સ્વરૂપ છે, તો પણ અક્ષરાતીત જે પુરુષોત્તમ ભગવાન તેના દાસ થઈને વર્તે છે ને નિરંતર ભગવાનની ભક્તિ કર્યા કરે છે. અને શુષ્ક વેદાંતિ તો કેવળ મેહમા દેહાભિમાની જીવ છે, તો પણ ભગવાનનું ધ્યાન સ્મરણ કે વંદન કરતા નથી ને પરમેશ્વરના સમાવડિયામાં થઈને બેઠા છે. માટે આ પારકા અજ્ઞાની છે. જે પોતે જ ભગવાન થઈને મનાવા પૂજવા માંડે છે તે જ્ઞાનના શિખરે નહીં પણ અજ્ઞાનના ઉકરડે ચઢેલો છે. ટાપુ જેટલો વિશાળ તેટલો જ લાંબો દરિયા કિનારો હોય, તેમ ભગવાનના મહિમાનું જ્ઞાન જેટલું વધુ થાય તેટલો દાસભાવે વધારે દઢ થાય અને તેઓની ભક્તિ કરી શકાય. જે ભક્તિહીન છે તેને જ્ઞાનહીન ગણવા માટે કોઈ અન્ય પુરાવાની જરૂર નથી. તારીખ ચોવીસ ડિસેમ્બરની સાંજે સ્વામીશ્રી ચાર્ટર્ડ પ્લેન દ્વારા મોમ્બાસા પધાર્યા. અહીં હવાઈ મથક પર જ તૈયાર કરવામાં આવેલા મંચ પર ઊભા રહી સ્વામીશ્રી હાથમાં મેગા ફેન મેગાફોન લઈ પ્રાસંગિક આશીર્વાદ આપ્યા. ત્યારબાદ પચાસ જેટલી ગાડીઓના રસાલા સાથે મંદિર આવી પહોંચ્યા. અત્રે આજ રાતથી જ હિન્દુ યુનિયનના મહાદેવ મંદિરમાં શ્રીમદ ભગવતના પારાયણનો પ્રારંભ થતો હતો. તેમાં પોતાના આગમનનું પ્રયોજન સમજાવતા સ્વામીશ્રીએ જણાવ્યું કે તમારા સૌનો ભાવ હતો તો અહીં ફરી આવવાનું થયું. લોકો મોમ્બાસા તડકો ખાવા આવે છે, અમે અહીં તે તડકાની ગરમી ટાળી ટાઢક કરવા આવીએ છીએ. આપણે એવું ભજન કરવું કે આ લોકમાં ફરી આવવું ન પડે. એકવાર તક ગઈ પછી તે તક ફરી મળતી નથી. આજે કહ્યા મુજબ સ્વામીશ્રીએ સાચે જ અહીંના રોકાણ દરમિયાન સૌના અંતર ટાઢા થઈ જાય તેવો લાભ આપ્યો. તારીખ પચીસ ડિસેમ્બરના રોજ એકાદશી હતી, તેથી તેઓએ પ્રાતઃ પૂજા બાદ કથાના મેવાનો ભરપૂર આહાર કરતા કરાવતા સવારે નવથી અગિયાર ને પચાસ મિનિટ સતત પૂણા ત્રણ કલાક સુધી એકાદશીનું વચનામૃત નિરૂપ્યું હતું. કળિયુગે અન્ન સમા પ્રાણ એમ કહેવાયું છે, પણ મારા પ્રાણ નથી એવા સૌ જાણે છે સતયુગ જેવા. ની જેમ સ્વામીશ્રી સતયુગના પ્રાણ લઈને કળિયુગમાં પધાર્યા હોય તેમ ઉપવાસના દિવસે વિશેષ ખેલતા.
તેઓના જીવનમાં ઉપવાસ કોઈ પુષ્ટિવર્ધક પીણાનું ભાગ ભજવતું હોય તેમ નથી જણાતું. આજે રાવજીભાઈ પટેલ તરફથી પારાયણનો પ્રારંભ થવાનો હતો, પણ સ્વામીશ્રીની આ કથા વિરમે તો પારાયણનો પૂજન વિધિ થાય અને તે પછી પારાયણ શરૂ થવાને પામે ને. સ્વામીશ્રી તો પ્રાતઃ કથા જ પારાયણને સમેટી લીધેલું. તેથી તેઓની કથા બાદ પારાયણનો સંકલ્પ થયો અને યજમાને પૂજન કરી સ્વામીશ્રીને હાર પહેરાવ્યો. સદનસીબ યજમાન કે સંકલ્પ પહેલા ફળ મળી ગયું. આંબે મોર બાજે તે પહેલા જ કેરી હાથમાં આવી ગઈ. ત્રણ કલાકની મેરેથોન કથા બાદ સ્વામીશ્રી પોતાના ઓરડામાં બેઠેલા. તે વખતે આગેવાન ભક્તોએ સ્વામીશ્રીને ફરાળ અંગીકાર કરવા વિનંતી કરી. અજાણ્યા અભાગ્ય તને પણ જમાડીને વિદાય કરે એવા ભક્તોને પોતાના આંગણે સ્વામીશ્રી સાવ નિર્જળા ઉપવાસ કરે તે કેવી રીતે ગમે? પણ સ્વામીશ્રીએ મૃદુ મક્કમતા સાથે કહ્યું, જમાડીને રાજી કરવા છે તે કરતા વિશેષ રાજી જમ્યા વિના છીએ. તેઓનું વાક્ય ટૂંકા પણ સચોટ નીકળતા, તેથી સામેવાળાને કંઈ બોલવાનું જ રહેતું નહીં. સૌએ પોતાનો પ્રેમાગો પડતો મૂક્યો ત્યારે રાજી થઈ ગયા હોય તેમ સ્વામીશ્રી બોલ્યા, ચાલો જમીશું તો નહીં પણ જમાડીશું. એમ કહી ભોજનશાળામાં પધાર્યા. અહીં સૌ હરિભક્તો પંક્તિબદ્ધ બેસી ગયા. સ્વામીશ્રીએ તે સૌને હાથમાં જગલે કેરીનો રસ પીરસી આખટ તૃપ્ત કરી દીધા. સ્વામીશ્રીનો પ્રેમ જનની ભૂલાવી દે તેવો નિસ્વાર્થ હતો. તેઓની દઢતા પર્વતને ઝુકાવી દે તેવી અડગ હતી અને તેઓનું તપ સૂર્યને શરમાવી દે તેવું દેદીપ્યમાન હતું. આવી ત્રિવેણી ત્રિલોકીમાં મળે એમ નથી.